Navsari જિલ્લામાં સાયબર ક્રાઇમનો ભોગ બનનાર લોકોને Navsari જિલ્લા પોલીસ દ્વારા રૂપિયા 1,88,50,556 જેટલી રકમ પરત અપાવવામાં સફળતા મળી છે. સમગ્ર ગુજરાત રાજ્યમાં સાયબર ક્રાઇમનો ભોગ બનનારાઓનો આંક જોવા જઈએ તો રૂપિયા 500 કરોડને વટાવી ચૂક્યો છે, ત્યારે Navsari જિલ્લો પણ એમાંથી બાકાત નથી. Navsari જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ દ્વારા આજે બોલાવવામાં આવેલી એક પ્રેસ કોન્ફરન્સમાં તેમણે જણાવ્યું હતું કે Navsari જિલ્લામાં સાયબર ક્રાઇમનો ભોગ બનનાર લોકોની ફરિયાદના આધારે સાયબર ક્રાઇમ ગાંધીનગર દ્વારા ફ્રીજ કરવામાં આવેલા આરોપીઓના બેંક એકાઉન્ટમાંથી સાયબર ક્રાઇમનો ભોગ બનનારાઓના નાણાં પરત આપવાની કાર્યવાહી કરી કુલ રૂપિયા 1,88,50,556 જેટલી માતબર રકમ ભોગ બનનારાઓને પરત આપવાની કામગીરી Navsari જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવી છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે જિલ્લામાં સાયબર ક્રાઇમનો ભોગ બનનાર અને નાણાં ગુમાવનાર લોકો દ્વારા તાત્કાલિક સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર 1930 પર ફોન કરવાથી ગાંધીનગર સીઆઈડી ક્રાઇમના સાયબર સેલની ટીમ દ્વારા ભોગ બનનારના નાણાં આરોપીઓના બેંક ખાતામાં ફ્રીજ કરવામાં આવે છે. જેથી કોઈએ પણ નિરાશ ન થઈ તાત્કાલિક સાયબર ક્રાઇમ હેલ્પલાઇનના નંબર ઉપર સંપર્ક કરી પોતાની ફરિયાદ કે રજૂઆત ચોક્કસપણે કરવી એ જરૂરી છે.
ગુજરાતના મધ્યમ વર્ગીય પરિવારોને સાયબર ક્રાઇમથી થતી મુશ્કેલો હેઠળથી ચુકાદો આપવા માટે ગુજરાત પોલીસ દ્વારા એક બહુ મોટી પહેલ કરવામાં આવી છે. લોકોને આ તકલીફથી દૂર કરવા માટે આ વર્ષે 28,000થી વધારે અકાઉન્ટ્સ જો પહેલાં ફ્રોઝન થયા હતા તેમને અનફ્રીઝ કરવામાં આવ્યું છે. ટોટલ જો અમાઉન્ટ રિફંડ કરવામાં આવ્યું છે તેની ટકાવારી આ વર્ષે વધીને 46% થઈ છે, જો કે ગત વર્ષે ફક્ત 18% જેટલી હતી. તો આમાં એક બહુ મોટી સફળતા ગુજરાત પોલીસ દ્વારા મળી છે, જેમાં લોકોના સાયબર ક્રાઇમના નાણાં એમને પરત આપવા માટેની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરાવી છે. એક નવી પોલિસીનો નિર્ણય સરકાર દ્વારા તરફ લેવામાં આવ્યો છે, જેમાં હવે ફક્ત જેટલા પૈસા છેતરપિંડી બાબતના શંકાસ્પદ હશે એટલું જ portion of bank account freeze કરવામાં આવશે. પૂરો બેંક અકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવશે નહીં, જેથી રોજમર્રાની જિંદગીની અંદર લોકોને જ્યારે તકલીફ પડતી હતી તે તકલીફથી એ લોકોએ નિજાત પાઈ શકશે. એની અલાવા મધ્યમવર્ગીય પરિવાર બાબતમાં ઘણી વખત એવી રીતની રજૂઆતો આવે છે કે ભાઈ, એમની કોઈ ગુનાની અંદર સંડોવણા હોવા છતાં પણ એમનું અકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યું હતું. તો ગુજરાત પોલીસ દ્વારા આ તમામ લોકોને એક અપીલ છે કે આપ પોતપોતાના કેસીસની અંદર પોતાનું છેતરપિંડીમાં સંડોવેલા ના હોવાનું પુરાવા સાથે સમક્ષ આવ્યો અને કેસ બાય કેસ બેસિસની અંદર એને રિવ્યૂ કરાવીને તાત્કાલિક ધોરણ અસરથી એ અકાઉન્ટ અનફ્રીઝ કરવાની કાર્યવાહી હાથ ધરાવવામાં આવશે. એવી રીતે સાયબર ક્રાઇમથી લડવા માટે ગુજરાત પોલીસ સત્પર તત્પર હાજર છે અને અમે તમામ લોકોને અનુરોધ કરીએ છીએ કે આપના સાથે અગર કોઈ સાયબર ક્રાઇમની ઘટના બનેલ હોય તો આપ પોલીસ સમક્ષ આવીને પોતાની ફરિયાદ નોંધાવો. આપના અકાઉન્ટ કોઈ ફ્રીઝ થયેલા હોય તો આપ પોતાના પુરાવા સાથે પોલીસ સમક્ષ આવો. અમે કેસ બાય કેસ બેસિસની રિવ્યૂ કરાવીને તાત્કાલિક ધોરણથી આ અકાઉન્ટ અનફ્રીઝ થઈ શકશે તે બાબતની કાર્યવાહી હાથ ધરાવવામાં આવશે.
Bureau report, NTC News, Navsari.